હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી ચટપટી એવી મસાલા પૂરીની રેસીપી. બધા લોકોની ફેવરિટ આ મસાલા પૂરી જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી તૈયાર થાય છે. અહીં આપણે લારી પર મળે અથવા તો ચાટવાળાને તે દુકાને મળે તેવી ચટપટી અને ટેસ્ટી અને ચટાકેદાર મસાલા પૂરીની રેસીપી તૈયાર કરીશું. ફક્ત દસથી પંદર મિનિટમાં આ મસાલો પૂરી તૈયાર થઈ જાય છે. સૌપ્રથમ અહીં આપણે ટેસ્ટી એવી મસાલા પૂરીની રેસીપી માટેની જે સામગ્રીની જરૂર છે તે આપણે જોઈ લઈશું. મસાલા પૂરી બનાવવા માટે મેં અહીં પૂરી લીધેલી છે. ત્યાર પછી મિક્સ ફરસાણ લીધેલું છે, ઝીણી સેવ લીધેલી છે, મીઠી ચટણી લીધેલી છે, બાફીને બટેટા લીધેલા છે, બાફીને ચણા લીધેલા છે, ચાટ મસાલો, લાલ મરચું પાવડર, દાડમના દાણા, લીલી કોથમીર, લસણની ચટણી, ઝીણી કાપેલી ડુંગળી અને Green Chutney લીધેલી છે. સૌપ્રથમ અહીં આપણે મસાલા પૂરી માટેનો મસાલો તૈયાર કરીશું. તેમાં આપણે બાફીને રાખેલા બટાકા એડ કરીશું. પછી આપણે ચણા એડ કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. ટેસ્ટી અને ચટપટો બનાવવા માટે હાફ ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે હાફ ચમચી જેટલી લસણની ચટણી એડ કરીશું. જો તમારે વધારે સ્પાઇસી ન બનાવવું હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. લીલા ધાણા એડ કરીશું અને એકદમ સરખી રીતે મિક્સ કરીશું. આપણે આ રીતે બટેટાને થોડા મેશ કરી લઈશું. અહીં આપણું મસાલા પૂરી માટેનું સ્ટફિંગ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. સૌપ્રથમ અહીં આપણે બધી પૂરીને તોડી લઈશું. આ રીતે એક પૂરી હાથમાં લઈશું અને પ્લેટમાં રાખતા જઈશું. હળવા હાથેથી અહીં આપણે પૂરી તોડવાની રહેશે.
મસાલા પૂરી માટેની બધી પૂરી મેં અહીં તોડી લીધેલી છે. હવે આપણે એક પછી એક બધી વસ્તુ એડ કરતા જઈશું. સૌપ્રથમ અહીં આપણે મસાલો એડ કરીશું. તમને જે પ્રમાણે મસાલો પસંદ હોય તે પ્રમાણે તમે મસાલો એડ કરી શકો છો. મસાલા પૂરીમાં ચણા અને બટેટાનો મસાલો એકદમ સરખી રીતે ભરી દીધો છે. હવે આપણે મિક્સ ફરસાણ એડ કરતા જઈશું. ચવાણું એડ કર્યા પછી અહીં આપણે લસણની ચટણી એડ કરીશું. તમને જે પ્રમાણે સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમે વધારે કે ઓછી કરી શકો છો. આપણે હવે Green Chutney એડ કરીશું. Green Chutney કેવી રીતે તૈયાર કરવી તેની રેસીપી ચેનલ પર મેં આપેલી છે. તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે મીઠી ચટણી એડ કરીશું. મીઠી ચટણી થોડી વધારે પડતી એડ કરવાની રહેશે, કેમ કે મસાલા પૂરીમાં આ મીઠી ચટણી વધારે પડતી હોઈએ છે. ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરીશું. લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું એડ ન કરવું હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. ડુંગળી એડ કરીશું. ઉપરથી ફરી થોડું ચવાણું એડ કરીશું. ત્યાર પછી ઝીણી સેવ એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી ટેસ્ટી એવી મસાલા પૂરી. તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી સૌથી પહેલાં તમે જોવા મળે. ઉપરથી થોડા દાડમના દાણા એડ કરીશું. જો તમારી પાસે દાડમના દાણા ન હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો.
તો તૈયાર છે આપણી ટેસ્ટી, ચટાકેદાર અને જોતાં જ મોંમાં પાણી આવે તેવી આ મસાલા પૂરી.